મહુવા તાલુકાના અનાવલ ગામ પંચાયત દ્વારા અનાવલ કાવેરી નદી કિનારે સફાઈ કરવામાં આવી. મહુવા તાલુકાના અનાવલ ગામેથી પસાર થતી કાવેરી નદીના કિનારે શ્રાદ્ધના મહિનામાં ગામે ગામથી પિતૃ શ્રાદ્ધ માટે લોકો અહીં આવતા હોય છે, ત્યારે શ્રાદ્ધ કરાવવા આવેલા બ્રાહ્મણો દ્વારા પૂજા વિધિ માટે મંગાવેલી સામગ્રીમાં તેમજ પ્લાસ્ટિકની કોથળીઓ, બોટલો જેવા તમામ કચરો નદીના તટ પર જ જે તે સ્થિતિમાં મૂકીને ચાલ્યા જાય છે. ત્યારે અનાવલ પંચાયત દ્વારા મજૂરો લઈ સફાઈ કરાવી હતી. અનાવલ ગ્રામ પંચાયત દ્વારા અહીં ગંદકી ન કરવા માટેનું એક નોટિસ બોર્ડ લગાવવું જોઈએ અને દરેક બ્રાહ્મણો અને યજમાનો પાસે સફાઈ માટે યથાશક્તિ લોકફાળો લેવો જોઈએ, જેથી અનાવલ ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી ખર્ચ ન કરવો પડે એવી લોકોની માંગ છે. નવીન પટેલ, Jansakshi News, મહુવા.